મોટી વિરાણી ગામે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ પર્વ નિમિત્તે શાળાઓમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગ્રામ પંચાયત ખાતે સરપંચ સામાબાઈ બડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને શારદા મંદિર શાળામાંથી નાના બાળકો દ્વારા રેલી નીકળી હતી અને જીએમડીસી હાઈસ્કૂલ ખાતે પહોંચી હતી. કુમાર શાળા પ્રાથમિક શાળાના ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ જીએમડીસી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન વેપારી મંડળના મંત્રી દીપકભાઈ આૈયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનોને આવકાર્યા હતા. સૌપ્રથમ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. નાના બાળકોને દાતાઓ દ્વારા ઇનામ આપવામાં આવ્યા હતા અને કડકતી ઠંડી વચ્ચે વિવિધ કાર્યક્રમો યોજાયા. ગામના આગેવાનો સરપંચ સામાબાઈ બડિયા, ગામ વિકાસ મંડળના પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, ઉપસરપંચ રતિલાલ સેંગાણી, વેપારી આગેવાન છગનભાઈ ઠક્કર, સરપંચ પ્રતિનિધિ ગોવિંદભાઈ બડિયા, મુસ્લિમ સમાજના પ્રમુખ અંધરેમાન ચાકી, ગ્રામ પંચાયત ન્યાય સમિતિ ચેરમેન કાંતાબેન બડિયા, સદસ્ય રમીલાબેન બાથાણી, જહેશભાઈ કાનાણી, ધુલાભાઈ કુંભાર, કિસાન સંઘના પ્રમુખ મનોજ માનાણી, પોપટભાઈ રૂડાણી, વેલુભાઈ મુખી, વંસદ ગઢવી, અમુલગીરી ગોસ્વામી. સ્વાગત પ્રવચન ભાવેશભાઈ પાટીલે કર્યું હતું. સંચાલન દીપિકાબેન પટેલ, ગીતાબેન પટેલ, સેજલબેને કર્યું હતું. આભાર વિધિ નરેશભાઈ પંડ્યાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.